ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે એક nps vatsalya yojana launch કરી છે. શું તમને ખબર છે આ યોજના વિશે, જે તમારા બાળકો માટે લાભદાયક છે? ચાલો જાણીએ વધુ આ યોજના વિશે કે તમારા માટે કઈ રીતે લાભદાયક છે. નમસ્કાર, હું વૈષ્ણવી વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી. ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે ઘણી યોજના પર ચર્ચા કરી હતી કે કઈ એવી સ્કીમ આપણે લોન્ચ કરીએ જેનાથી બાળકોને આર્થિક રીતે સિક્યોર થઈ શકે. સરકારે બાળકોના પેન્શન ખાતા ખોલવાની યોજના જાહેર કરી છે, જેનાથી સરકાર દ્વારા nps vatsalya યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ સ્કીમમાં તમે તમારા છોકરાઓ માટે વાર્ષિક હજાર રૂપિયાનું રોકાણ કરી શકશો. જ્યારે તમારા છોકરાઓ અઢાર વર્ષના થાય છે ત્યારે તમે તેમનું નિયમિત ખાતું બી બનાવી શકો છો. દરેક માતા પિતા nps vatsalya yojana હેઠળ રોકાણ કરી શકે છે. આ યોજનામાં નીચલા કે ઉચ્ચ વર્ગ વચ્ચે કોઈ તફાવત નથી. તેમજ ભારતીય નાગરિક આરઆઈ કે ઓસીઆઈ દરેક માતા પિતા બાળકના નામે પેન્શન ખાતું ખોલાવી શકે છે, જેના માટે ખાતામાં વાર્ષિક હજાર રૂપિયા જમા કરવાના રહેશે. આ યોજનામાં તમે તમારી સગવડ પ્રમાણે અને વિવિધ રોકાણ વિકલ્પો સાથે ધ્યાનમાં રાખીને રોકાણ કરી શકશો. બાળક અઢાર વર્ષનું થાય એ પછી પણ માતા પિતા ઈચ્છે તો એનપીએસ ખાતામાં તેમનું યોગદાન ચાલુ રાખી શકે છે. બાળકો પુખ્ત બને ત્યારે આ યોજના અંતર્ગત બનેલા ખાતાને એનપીએસ ખાતા સાથે જોડી દેવામાં આવશે. તેમજ એનપીએસ એકાઉન્ટ ખોલવાની તારીખ ત્રણ વર્ષ પછી આંશિક ઉપાડ પર કરી શકશે. તમે બાળકના નામે ખોલેલા ખાતામાં જમા થયેલી કુલ રકમ પચીસ ટકા ઉપાડી શકશો અને બાળક અઢાર વર્ષનું થાય ત્યાં સુધી ત્રણ વખત ઉપાડ કરી શકશો. અઢાર વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી બાળકના ખાતાનું ત્રણ મહિનામાં નવેસરથી એકાઉન્ટનું કેવાયસી કરાવવું પડશે. તેમજ બાળક પુખ્ત થતાં જો nps vatsalya ખાતું બંધ કરાવવું હોય તો ઈચ્છા મુજબ બંધ પણ કરાવી શકાય છે. તમે તમારા વિચાર અમને જરૂરથી જણાવજો કોમેન્ટ સેક્શનમાં અને અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.